ઇન્ડી ગઠબંધન ભાવનગરના લોકસભા ઉમેદવાર ઉમેશ મકવાણાએ પ્રચારની શરૂઆત કરી છે. રાજપરામાં ખોડિયારના દર્શન કરી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો. મોટી સંખ્યામાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાઓ, કાર્યકરો તેમની સાથે પ્રચારમાં જોડાયા. 2 દિવસ મતક્ષેત્રમાં આવતા તમામ સ્થળોએ પ્રચાર કરાશે.
કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે એ આની પહેલા અમારી જ્યારે મિટિંગ થઈ હતી ત્યારે મિટિંગમાં તમામ નેતાઓ ઉપસ્થિત હતા. ઇવન શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત હતા અને શક્તિસિંહે પણ અમને પૂરેપૂરું સમર્થન આપેલું છે. આજે પણ ટેલિફોનિક કહી શકાય કે ઉમેશભાઈ સાથે ચર્ચાઓ થઈ છે અને આજનો જે કાર્યક્રમ છે, આજની જે રૂપરેખા છે, એની તમામ પ્રકારની વાતચીત અને તમામ પ્રકારનો જે રોડમેપ છે એની એક ઊંડાણપૂર્વકની ચર્ચા અને કયા ગામમાંથી કેટલું સમર્થન, ક્યારે કઈ રીતે ક્યાં જવું અને કોનો સંપર્ક, તે બધી જ બાબતોની અત્યારે જે ચર્ચા છે એ કોંગ્રેસ તરફથી પણ આમ આદમી પાર્ટીને થઈ ચૂકી છે. એટલે ઉમેશભાઈ મકવાણા છે એ હું માનું છું કે સ્ટ્રોંગ કેન્ડિડેટ છે.
ભ્રષ્ટ ભાજપ જે છે, જે ભારતીય જનતા પાર્ટીએ દેશને લૂંટી રહ્યો છે, જે ભાવનગરને ભાવનગર રહેવા દીધું નથી, જે મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જે ભાવનગર આપ્યું હતું એ પ્રકારનું ભાવનગર રહેવા દીધું નથી. એટલે કૃષ્ણકુમારસિંહજીનું જે ભાવનગર પહેલા હતું સોનાનું ભાવનગર, એ બનાવવા માટે થઈને અને છેવાડાના છેવાડાના માનવી સુધી અમે આ યાત્રામાં લઈ અને જવાના છીએ અને એના આશીર્વાદ લેવાના છીએ. મકવાણા ઇન્ડિયા એલાયન્સનો એક ઉમેદવાર છે. બાકી ચૂંટણી જે લડી રહી છે એ મારી ભાવનગરની જનતા લડી રહી છે, મારી ગુજરાતની જનતા લડી રહી છે, મારી બોટાદની જનતા લડી રહી છે. એટલે જીત જે છે એ ચોક્કસપણે મારી ભાવનગરની જનતાને અતિ ભવ્ય જીત થવા જઈ રહી છે.